જય સિયારામ મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ શબરીધામ, આહવા ડાંગ જિલ્લામાં આવેલું શબરીધામ મંદિર. આપને લોકેશન બતાવું છું. હું છું shantilal solanki, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. જય સિયારામ. અમારું જય સિયારામ સેવા મંડળ પણ અહીંયા દર્શને આવેલું છે. તો મિત્રો, આ શબરીધામમાં આવવા માટે સુરતથી વાયા સોનગઢથી એકસો ને ત્રીસ કિલોમીટરના અંતરે હિલ સ્ટેશન ઉપર આવેલું છે આ, જ્યાં ભગવાન શ્રી રામ પધાર્યા હતા અને માતા શબરીબાઈ અને એઠા બોર જમાડેલા હતા કે મારા પ્રભુને ખાટા બોર ન આવે એટલે મોઢેથી ચાખી ચાખીને બોર ખવડાવેલા હતા. એ સુપ્રસિદ્ધ રામાયણ ગ્રંથનું આ એક પવિત્ર યાત્રાધામ પણ બની ચૂક્યું છે અને છે ઐતિહાસિક ધામ, એ તો આપ સૌ જાણો છો. તો ચાલો મિત્રો, આપણે હિલ ઉપર આવી ગયા છે. જય સિયારામ મનસુખભાઈ, અમારા જય સિયારામ મિત્ર મંડળ બધા આવી રહ્યા છે. જય સિયારામ, જય શબરી માતા.
જય શબરી માતા,
તો ચાલો મિત્રો, આપણે મંદિરની અંદરનું પણ આપણે દર્શન કરીએ. પછી આગળનું આપણે અત્યારે સવારના સાડા છ વાગ્યા છે, એટલે હજી સૂર્યનારાયણ ઉગતા પોરમાં છે, તો એ ઉગે ત્યાં સુધીમાં આપણે ભગવાન શ્રી રામની ચરણ પાદુકા અને માતા શબરીબાઈના દર્શન કરી લઈએ. ત્યારબાદ સૂર્યનારાયણ પ્રગટ થાય એટલે આપને હું અહીંનો હિલ સ્ટેશનનો નજારો બતાવીશ. જય સિયારામ મિત્રો. પહાડી ઇલાકો છે, હિલ સ્ટેશન છે. અમારા દીપભાઈ પણ આવી ગયા છે થરાથી. જય સિયારામ,
મહાદેવ હર હર.
જય સિયારામ દીપભાઈ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. તમે શું શબરીધામ આવ્યા છો?
હો હા, મંદિરનો બહાર કમ્પાઉન્ડનો નજારો છે. અને મિત્રો, અંદર અહીંથી તમને હું દર્શન કરાવીશ. અંદર ફોટોગ્રાફીની મનાઈ છે મિત્રો, તો હું તમને અહીંથી દર્શન કરાવીશ. સામે મહાદેવનું મંદિર છે. જય સિયારામ મિત્રો, કોમેન્ટમાં જય સિયારામ લખજો. ખૂબ સુંદર મંદિર છે. જય સિયારામ, જય સિયારામ. મિત્રો, એકવાર સહકુટુંબ સાથે અહીં આવવા જેવું છે. પિકનિક પણ મનાવી શકાય ને યાત્રા પણ કરી શકાય. તો મિત્રો ચાલો આપણે અંદર હું દર્શન કરી લઉં, ત્યારબાદ હું આગળના લોકેશનમાં તમને લઈ જઈશ. જય સિયારામ.
જય સિયારામ મિત્રો, અમારી સાથે અમારા પરમ મિત્ર શાંતિભાઈ મહુવાથી આવ્યા છે મકવાણા, અને અમે હાલ અમે શબરી માતાના મંદિરે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, જોઈ શકો છો અહીંનો નજારો. સામે પશ્ચિમેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં ભગવાન શ્રી રામે પૂજા કરેલી હતી. શબરીબાઈ પણ અહીં પૂજા કરતી હતી. તો ચાલો મિત્રો, આપણે મંદિરના દર્શન કરીએ. ખૂબ જ રમણીય નજારો છે. હજી દિવસ ઉગે છે, થોડોક દિવસ ઉગી જાય એટલે હું તમને બધો જ નજારો બતાવીશ. પંપેશ્વર મહાદેવની. આપ જોઈ શકો છો અહીંનું લોકેશન, જે ચારો તરફ હિલ સ્ટેશન છે. ડોન હિલ સ્ટેશનથી માત્ર દોઢ કિલોમીટરના અંતરે શબરીધામ આપણે આવી શકીએ છીએ. ત્યાંથી પાંચસો મીટર પગપાળા હિલ ઉપર ચડવાનું રહેશે મિત્રો. તો અહીં આપણે સહકુટુંબ સાથે પધારશું. વેકેશનના ગાળામાં પણ અહીં પિકનિકનું હોટલો છે, ઢાબા છે, તેમજ અન્ય સગવડો પણ છે, જે આપ રોકાઈ શકો છો. બે પાંચ દિવસ અહીં આરામ કરી શકો છો. જે આ શબરી ગિરિમાળા જે સાપુતારાના ડુંગરને કનેક્ટ થઈ ગયેલી છે મિત્રો. તો આ બાજુ આહવા ડાંગ જિલ્લામાં શબરીધામ આવેલું છે. આપ જોઈ શકો છો અહીંનો નજારો. જય સિયારામ. કોમેન્ટમાં લખતા જઈજો બધા મિત્રો. મિત્રો, આ એક ઐતિહાસિક રામાયણનો જેમાં ઉલ્લેખ છે કે શબરી માતાની ઝૂંપડીએ રામ પધાર્યા હતા. એમના ગુરુના વિશ્વાસે શબરી માતા પણ રહ્યા હતા કે એણે કીધું હતું કે તારી ઝૂંપડીએ રામ પધારશે, પણ ગુરુવાણી એમની છેલ્લી અંતકાળે આયુષ્યમાં પૂરી થઈ અને પ્રભુ શ્રી રામ પણ પધારેલા અહીં. આ એ જન્મ એ જ કર્મભૂમિ છે જ્યાં હું ને તમે આજે લાઈવ જોઈ શકીએ છીએ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બોલો પંપેશ્વર મહાદેવ કી જય. દેવ કી જય.